જો તમને પણ ગેસ, કબજિયાત, એસિડિટી અથવા અપચા જેવી તકલીફ હોય તો હવે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આપણા શહેર વડોદરામાં પહેલીવાર તમારા માટે લાવ્યા છે હાઇડ્રોકોલોન થેરાપી. આ ટ્રીટમેન્ટ વજન ઓછું કરવામાં ખૂબ જ મદદરૂપી છે. હાઇડ્રોકોલોન થેરાપીથી કોઈ પણ સાઈડ ઇફેક્ટ થતી નથી તથા આમાં કોઈ પણ દવા, કાઢો કે પછી ઇન્જેક્શનનો ઉપયોગ કરવામાં નથી આવતો. તો કેમ છો વડોદરા? આજે આપણે આવી ગયા છે બ્લીઝ હાઇડ્રોકોલોન સેન્ટર ઉપર. આપણા શરીરમાં પાંચ થી છ ફૂટ મોટું આંતરડું હોય છે, જેને ઓટોમેટિક મશીન દ્વારા અને પાણીનો ઉપયોગ કરીને ક્લીન કરી આપવામાં આવે છે. આ ટ્રીટમેન્ટથી ઘણા બધા ફાયદા થતા હોય છે, જેમ કે પાચન ક્રિયા મજબૂત બનાવે છે, ગેસ, એસિડિટી તથા અપચોથી છુટકારો મળી જવાનો છે. અને આ ટ્રીટમેન્ટથી થતા ખાસ ફાયદાની વાત કરું તો તેનાથી આંતરડાના કેન્સર થવાની શક્યતાઓ પણ ઓછી કરે છે. આ હંડ્રેડ પર્સન્ટ હાઇજીન અને સ્ટરલાઇઝ ડિસ્પોઝેબલ કીટ અને ફિલ્ટર વોટરનો જ ઉપયોગ કરીને કરવામાં આવે છે. આ ટ્રીટમેન્ટમાં હોસ્પિટલમાં એડમિટ થવાની બિલકુલ જરૂર નથી. ફક્ત એક કલાકની ટ્રીટમેન્ટ હોય છે, ત્યારબાદ તમે તમારી રોજિંદી ક્રિયા ચાલુ કરી શકો છો અને ટ્રીટમેન્ટ થતા તમે તમારી આંખોની સામે લાઈવ પણ જોઈ શકો છો. સાથે સાથે અહીંયા વેટ લોસ માટે ઇન્ફ્રારેડ થેરાપી અને પેટની ચરબી ઓછી કરવા નોન સર્જિકલ લિપોસક્શન અને બાયોસ્કલ્પ્ટિંગ જેવી ટ્રીટમેન્ટ પણ કરવામાં આવે છે. તો રાહ જોશો નહીં, અત્યારે જ વિઝિટ કરો બ્લીઝ હાઇડ્રોકોલોન સેન્ટર ઉપર.